ફિક્સ રેટ જ છે.
આ દુકાનનો ભાવ તમને કહીએ હવે ડાયરેક્ટ.
હા, આ હું લઈ લઉં.
જોઈ લો, બહુ મસ્ત સાડી છે. અને
તો હાય ફ્રેન્ડ્સ, જય માતાજી. તો આજે તો હું સાડીઓ નહીં બતાવવાની. આયરા બહુ બોલ બોલ કરે ને પહાડથી, એટલે આજ તો એમના વિડીયો ઉતારવા આવવાના.
તો કઈ નહીં, ચલો આજે રિદ્ધિને દર ફેર હું પાછળથી શીખવાડું, આજે મારે જ વીડિયો બતાવવા જવું પડશે આગળ.
હું એમને એમ કહું કે તમે બોલો, તમે ચમનું બોલો, હું જોઈ લઉં એટલે.
ચલો બતાવું હું તમને. તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. તો તમે ડેલી વેરમાં પ્રીમિયમ સાડીઓ તો બહુ જોઈ, પણ આજે સૌથી વધારે જે સાડીઓ પહેરે બધા લોકો એ ફેબ્રિકમાં સૌથી સારા ભાવમાં અને બહુ મસ્ત ડિઝાઇનોમાં સાડીઓ આવી ગઈ. તો ચલો આજે રિદ્ધિની જગ્યાએ હું આવી ગયો, પણ આજે સાડીઓ બહુ મસ્ત આવવાની. આજે રિદ્ધિ બધી અલગ અલગ આ બધા જો પાછળથી બોલતો ખરી ગઈ.
આ જો, આ રહી સાડીઓની ડિઝાઇન, પેલી બાજુ રહી.
અને આ બાજુમાં દેખો, તો આ બહુ બજેટ ફ્રેન્ડલી હા, તો બહુ મસ્ત ભાવમાં સાડીઓ અને બહુ મસ્ત ફેબ્રિક જે કે આપણે બધા એ જ સાડીઓ પહેરે ને આ જ સાડીઓ વેર કરે બધા સૌથી વધારે.
હા,
તો એ જ ફેબ્રિકમાં સાડીઓ, ફેબ્રિક તો સારું જ રહેવાનું, પણ પેલું થોડું વધારે સારું હતું એટલા માટે એને પ્રીમિયમ ફેબ્રિક હતું. પણ આ સાડીઓ ચાલતું ચલણ માટે બધા આ સાડીઓ વેર કરે. તો ચલો સૌથી પહેલી ડિઝાઇન તમને બતાવું. તો જો આ સાડીનો રેટ 400 રૂપિયા, ફક્ત ને ફક્ત 400 રૂપિયા. ખાલી શિપિંગ ચાર્જ અલગ રહેશે. તો ઓપન કરીને તમને બતાવું તમને.
ફોન આવ્યો.
તો કોકનો ફોન આવી ગયો અત્યારે ડિસ્ટર્બ કરવા માટે, પણ આપણે કંઈ એનાથી ડિસ્ટર્બ થવાનું નહીં, આપણે આપણા વિડીયોમાં ધ્યાન આપવાનું. તો જોઈ લો ખાલી આનો પાલો જોઈ લો. અરે આખો નંબર બોલી જશે, જલ્દી આને બંધ કર. તો ફોન હવે રીતે કટ કરી નાખ્યો અને ફોન સાયલેન્ટ કરી નાખી ને. તો જો આ પહેલી ડિઝાઇન
ઓવા, સાયલેન્ટ કાંઈ નહીં. તો જુઓ,
અને આનું ફેબ્રિક જુઓ તમે, ફેબ્રિક બી બહુ છે. તમને વિડીયોમાં જોઈને જ ખબર પડતી હશે કે કેવું ફેબ્રિક આનું. તો બહુ વધારે આ ડેલી વેરમાં યુઝ થાય અને કોઈના પહેરામણી માટે વધારે લેવી હોય તો બી મળી જશે. તો આ સાડીનો રેટ ફક્ત 400 રૂપિયા. તો જેને બી લેવી હોય એ ફટોફટ ઓનલાઈન ઓર્ડર કરી નાખજો.
કલર બતાવી દો હવે એને.
તો પેલા જો આ બ્લાઉઝ આમાં એવું જ આવે ને, બ્લાઉઝ તો બતાવી દે.
બ્લાઉઝ પ્લેન આવશે એમાં.
તો જોઈ લો બ્લાઉઝ આવું આવશે.
હું પહેરું આવી સાડીઓ એટલે મને ખબર.
હા,
આવી સાડીઓ હું ઘરમાં પહેરું જ છું ને એટલે મને ખબર.
તો દેખો આ બ્લાઉઝ આવી ગયો આનો, અને આવા એના કલર બતાવી દઉં તમને. તો જોઈ લો, થોડી નજીક આવી ગયા. તો કેટલા એક કલર તો આરે દેખો, આજે આનો એક કલર અને એના બીજા કલર બતાવી દઉં. આ બીજો કલર નજીક રાખ એટલે સ્ક્રીનશોટ જેના લેવો હોય લઈ લે. આ બીજો કલર,
ત્રીજો કલર.
ત્રીજો કલર, મારે આજે ભૂલ થઈ ગઈ તારા જેવી. ચોથો કલર, પાંચમો અને છઠ્ઠો લાસ્ટ કલર. તો દેખો આ સાડીનો ભાવ ફક્ત ને ફક્ત 400 રૂપિયા. તો જેને બી ઓનલાઈન અને ઓફલાઈન લેવી હોય તો આવી જજો, દુકાન પર આવી જજો, અને ઓનલાઈન લેવી હોય તો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપ પર મોકલી દેજો. આ સાડીનો શિપિંગ ચાર્જ અલગ રહેશે. તો ચલો હવે આ ડિઝાઇન સાઈડમાં લઈ લઈએ ગયા.
અને હવે આ સાડી બતાવજો તમને. અને કલર તો દેખો, બહુ મસ્ત કલર અને ડિઝાઇન બી દેખો.
કાપડ જવા.
તો ચલો હવે આ સાડીનો તમને રેટ કહું. પહેલાં સાડી જોઈ લો, પછી રેટ કહું આનો. ઊંધી કે સીધી ખબર નહીં પડતી.
ઊંધી હ, પેલી બાજુ જવા દે.
બરોબર સીધી થઈ ગઈ. આ બ્લાઉઝ આવ્યો ને, એટલે બ્લાઉઝ પીસ પહેલા જોઈ લેવા દે. તો આ આનો બ્લાઉઝ પીસ. અને હવે તમને સાડી આખી ભરાઈ જોઈ લો સાડી. તો બહુ મસ્ત સાડી છે. તો આ સાડી ફક્ત ને ફક્ત 500 રૂપિયામાં નહીં મળે તમને. આ સાડી તમને મળશે ફક્ત ને ફક્ત 350 રૂપિયામાં અને શિપિંગ ચાર્જ અલગ રહેશે. જોઈ લો, બહુ મસ્ત સાડી છે. અને આના કલર બતાવી દઉં તમને.
કલર મસ્ત બધા.
જો બે કલર, ત્રીજો, ચોથો કલર, પાંચમો અને આ છઠ્ઠો. તો દેખો બધા કલર બેસ્ટ. તો ઓર્ડર માટે કંઈ રાહ જોવાની જરૂર નહીં, ફટોફટ ઓર્ડર કરી નાખજો. કેમ કે બધા લોકો કહેતા હતા કે ડેલી વેરમાં આટલી હેવી સાડી ના હોય, પણ અમુક અમુક લોકો જે હતા એ હેવી ફેબ્રિકમાં પહેરતા હોય, એટલા માટે અમારા દુકાનને સૌથી વધારે સેલિંગ અમારા પ્રીમિયમ સાડીઓ વધારે વેચાય એટલા માટે. તો બધાની કમેન્ટ આવી એટલે આ સાડીઓનો પણ વિડીયો બનાવી નાખ્યો. આ સાડીઓનો અમારે વિડીયો બનાવવાની જરૂર નથી, અમારે ઓલરેડી વધારે સેલ થાય. તો ચલો 350 વાળી ગઈ અને પાછી આવી હવે 400 વાળી. તો દેખો આ સાડી 400 વાળી, આની પણ ડિઝાઇન જોઈ લો તમે. જો પેલી જે હતી પહેલાં જે તમને બતાવી, આ એની જ બીજી ડિઝાઇન. તો આનો બ્લાઉઝ જોઈ લો પહેલાં.
પાલવ.
પાલવ આવ્યો, આ પાલવ જોઈ લો. તો હું હાર્ડે પહેરતો નહીં એટલે બધું મને ભૂલી જવાય. તું તો પહેરે એટલે તારે ભૂલ ના થવી જોઈએ. તો જોઈ લો ડિઝાઇન, 400 રૂપિયામાં તમને આવી સાડીને આવું કાપડ ક્યાંય નહીં મળે તમને. આ રહ્યો આનો બ્લાઉઝ. અને ચલો આની ડિઝાઇન જો તમારે તમને જો કલર બતાવી દઉં ડિઝાઇન કે બીજો કલર, ત્રીજો કલર અને આ ચોથો કલર. તો આ સાડીનો રેટ ફક્ત 400 રૂપિયા અને ફેબ્રિક બી બહુ મસ્ત. તો ચલો આના બી સાઈડમાં લઈ લઈએ આવા. અને હવે તમને બી બતાવું પાછી 350 રૂપિયા વાળી. શું કહેવાય, કલમકારી ડિઝાઇન કહેવાય, શું કહેવાય આને?
કલમકારી.
તો દેખો કલમકારી ડિઝાઇન છે, કલમકારી સાડી કહેવાય. તો ચલો તો જોઈ લેજો, બહુ મસ્ત ડિઝાઇનના કેરી વાળી ને
હા, તમે બોલો એટલે મારે નહીં બોલવું.
આજે મારા તો કોઈ શરમ આવતી નહીં કે હાર્ડમાં દુકાને અમે વાત હોય તો વિડીયો બનાવી નાખ્યું, કશું વાંધો.
એનો બ્લાઉઝ રહેશે ને આમાં પાલવ બી હ.
આ એનો બ્લાઉઝ
આ ખાલી ને ખાલી 350ની સાડી હ. પાલવ બી આવશે, બ્લાઉઝ પીસ બી આવશે.
આ કલર દેખો, ખાલી કલર જોવો તો ખાલી તમે. બીજો કલર, ત્રીજો કલર, ચોથો, પાંચમો અને આ લાસ્ટ એન્ડ ફાઇનલ છઠ્ઠો કલર.
જો એમાં 6 કલર હ.
તો જેને બી લેવો ફટોફટ સ્ક્રીનશોટ લેવાનો અને વોટ્સઅપમાં મોકલી દેવાનો. અને ઓનલાઈન તમારી દુકાને જોવું હોય તો એડ્રેસ આપેલું છે નહીં, વિડીયો બનાવી જે સ્પેશિયલ વિડીયો બનાવી એડ્રેસ માટે, તો એ વિડીયો ના જોયું હોય તો જોઈ લેજો એડ્રેસ કઈ રીતે અમારું મળશે તમને ફોન કર્યા વગર.
હા,
તો ચલો હવે બીજી ડિઝાઇન બતાવું.
ચલો બીજી બતાવી દો.
હવે બતાવું તમને 400 વાળી. ચલો 400 વાળી ડિઝાઇનનો આ કલર ઓપન કરી નાખું. જો આ એનો બ્લાઉઝ અને આ એની ડિઝાઇન આખી ઓપન કરું ચાલશે?
કરો ને, બતાવી દો ને હવે એમાં શું.
તો જોઈ લો એનો બ્લાઉઝ જોઈ લો પહેલા, તો જોઈ લો. હવે આના કલર બી બતાવી દઉં તમને. આનો પાલવ અલગ હશે ને, પાલવ બતાવવો પડશે.
હા,
તો આ રહ્યો એનો પાલવ અને એના કલર બતાવી દઉં, નજીક આવી જા. આ બીજો કલર,
મને હજુ વિડીયો ઉતારતા નહીં આવડતી એટલે આજની વિડીયો જેવી આવી હોય એવી, બરોબર.
ત્રીજો અને ચોથો, ચાર કલર આવી ગયા. અને કસ્ટમર આવ્યું શું? તો કસ્ટમર આવ્યા તો થોડી વારમાં બતાવીએ.
હજુ 2 ડિઝાઇન બાકી છે, થોડી વારમાં બતાવીએ પાવ.
ચલો
તો અડધેથી વિડીયો હું ચાલુ કરું, કસ્ટમર આવી ગયા હતા તો બંધ કર્યો. તો જો આ સાડી
તો મસ્ત હવે ઓપન કરીને બતાવી દઉં. બે ડિઝાઇન બાકી છે, ક્યાંના વિડીયો શૂટ કરો તો બહુ મોડું થઈ ગયું આજે.
લાઇટ જતી રહી, પછી કસ્ટમર ગયા ને પછી ભાઈ લાઇટ જતી રહી. આ જો એનો બ્લાઉઝ પીસ, આ પાલવ આવશે આમાં. આ 350 વાળી હ. આમ કોઈ કન્ફ્યુઝ હોય તો ફોટો વોટ્સએપ કરી દેજો. પ્રાઇસ તો કીધી, પણ તો એ બધા પ્રાઇસ પૂછવા તો મેસેજ આવે જ છે, તો કન્ફ્યુઝન હોય તો ફોટો મોકલી દેજો, બરોબર.
તો ચલો આના કલર બતાવી દે હવે.
કલર એ જોરદાર.
શું લે ફેદી નાખી તે પાછી બરોબરથી.
અને હું આમ કરતી હતી બસ. ચીકુ મેચિંગમાં કલર હોય ને, જો આ વાદળી, આ જાંબલી, આ ફાલસા કલર, આ લીલો અને આ રાણી કલર.
તો 5 કલર આવી ગયા, જોઈ લો. તો ફટોફટ 6 કલર, તો 5 ઉપર ને એક નીચે જે એવું બોલતો હતો હું.
6 કલર છે.
તો ચલો ફટોફટ જે બી સાડી તમને ગમે એ ફટોફટ ઓર્ડર કરી નાખજો. તો ચલો હવે બે સાઈડમાં કરી દે ફટોફટ, હવે અત્યારે ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોમાં બતાવી દેવી બીજી સાડીઓ.
શાંતિ શાંતિ.
શાંતિ તાના ઉતાવળ હોય.
ચલો બતાવું.
તો ચલો હવે લાસ્ટ એન્ડ ફાઇનલ ડિઝાઇન બતાવી દે. આ કેટલા વાળી છે?
350.
તો આગળ બતાવીએ એ બી 350 વાળી હતી, આ બી 350 વાળી. શિપિંગ ચાર્જ બધી સાડીઓમાં અલગ રહેશે અને આ તમારા દુકાને આવ્યા હો તો તમને 350માં જ પડશે.
ફિક્સ રેટ જ છે.
આ દુકાનનો ભાવ તમને કહીએ હવે ડાયરેક્ટ.
હા,
તો જો કેટલી મસ્ત સાડી છે.
પાલવ પણ જુઓ. હા ને એકદમ.
આ પાલવ? હા, તો બ્લાઉઝ ક્યાં?
હા, આયરો ને આ બ્લાઉઝ પીસ, આ બ્લાઉઝ પીસ અને આ પાલવ.
હા,
આમ
અરે પાલવ આવી. આના જેમ અલગ બાજુ આવે એવું આવે.
અમુકના આગળ આવે, અમુકના પાછળથી આવે.
તો ચલો હવે આના કલર બતાવી દે ને. હવે ચીકુ મેચિંગ, કયું મેચિંગ?
ચીકુ. 1 3
ત્રણ
4 5
સાડા છ.
6 6.
તો દેખો આ 6 કલર આવી ગયા. તો આજે જે
જે કસ્ટમર કહેતા હતા ને કે ઓછા ભાવમાં લાવો તો આ તમારા બજેટમાં રહેશે, કાપડે મસ્ત આવશે અને ડેલી વેરમાં તમે યુઝ પણ કરી શકો છો.
તો બહુ મસ્ત ફેબ્રિક, વધારે પડતી બધા લોકો આ સાડીઓ વધારે પહેરેલી હોય બધાના, હા ને.
આનો વિડીયો નહોતો જ નાખવાનો, પણ બધાના મેસેજ આવતા હતા કે ફોટા મોકલો 400 450 વાળી સાડીના.
તો આ બધી સાડીઓ મતલબ બહુ વધારે રેટ હતો, હવે અત્યારે એકદમ લો રેન્જ થઈ ગયો, હે ને. તો બહુ મસ્ત આ ભાવમાં તમને સાડી આવી બહુ મસ્ત ક્યાંય મળશે નહીં. તો હવે રીતે વિડીયોને એન્ડ કરી નાખ અને માથે ઓઢી ઓઢી બતાવી દે. પહેલાં આવા વિડીયો મેં શૂટ કર્યો તો, હા ને.
બીજી તો મૂકી દીધી, બીજી તો આપણે પેલા છોકરાએ મૂકી દીધી વારી.
હા, તો કંઈ નહીં, ચાલો વિડીયો એન્ડ કરી નાખ. તો ભાઈ
આ દેખો, આ હું લઈ લઉં.
તારે બધી લેવાની નહીં બધી.
મારો ડાયલોગ તો મારે તમારો કે તારે જ બધી લેવાની એમ તો
હજુ તો 9 બ્લાઉઝની સિલાઈ બાકી હા.
10 10 10 ને 2 12.
તો તને બ્લાઉઝની સિલાઈ ખાલી આપવાનું, તું ખાલી બ્લાઉઝની સિલાઈ તારા મતે આપવાની, બરોબર?
તો તમારે મને પગાર આપી દેવાનો.
તો ભાઈ તું હાડ્યો લઈ જ નહીં. બ્લાઉઝની સિલાઈ તો હાડ્યો તો લે, હા, પણ બ્લાઉઝ એટલી બધી લેવાની હોય.
તો ભાઈ હું ચો કમાવા જાઉં તો આપવી જ પડે ને. હવે તમે મને મારા મમ્મી પપ્પા જોડે લઈને આવ્યા તો અહીં તમારે જ રાખવું પડે ને.
હવે મોટી એટલી બધી ના હોય કે હાડ્યો લે લે કરવાની દુકાન હોય એટલે. કંઈ નહીં, તું વિડીયો એન્ડ કરી નાખ. ચલ હવે બધાને જય માતાજી કહી દે. હવે આપણે જવાનું બહાર,
તો આવજો ગાઈસ, જય માતાજી. કાલે કદાચ વિડીયો નહીં આવે, કેમ કે અમારે જવાનું જાતરમાં, અમારે જોગણીમાંની જાતર બાહેણ બાસણ.
દુકાન તો ચાલુ રહેશે અમારી.
દુકાન ચાલુ જ રહેશે, દુકાને આવી જજો તમતાર. પણ અમે દુકાને નહીં અને કાલે વિડીયો નહીં આવે. અમુક બહેનોના રોજ મેસેજ આવે, અમુક ટાઈમ વિડીયો ના નાખ્યો હોય ને તો કે વિડીયો નહીં નાખ્યો.
તો બધા કહી દે કે જે દિવસે અમે અમારી સાડીઓની વિડીયો ના આવે એ દિવસે તમારો બ્લોગ જોવો આમાં ગુજરાતીમાં.
હા, તમારે વ્લોગ જોવો હોય તો એવું કહી દેવાનું, તમે વ્લોગ નાખી દઈશું.
હા, જે દિવસે અમારે રજા હોય, હા, જે દિવસે રજા હોય એ દિવસે અમે બ્લોગ બનાવી દઈશું.
કમેન્ટ કરી દેજો. હા, સોમવારે અમારે એવી રજા હોય ને તો મંગળવારે મૂકવાનો વિડીયો નહીં બનાવી શકતા, તો તમારે કમેન્ટ કરી દેવાની, તો અમે સોમવારનો બ્લોગ રાખી દઈએ. કાં તો કોઈ દિવસ રજા હોય, અમે ક્યાંક બહાર ગયા હોય તો તમને બતાવી દઈશું અમે.
હા, તમારે જોવું હોય તો તે, બાકી આ સાડીઓની ચેનલમાં અમે તમે કહેશો તો જ બ્લોગ નાખશું નહીં.
હા, કમેન્ટ કરજો તમારી જે રાય હોય ને. તો ચલો આવજો, જય માતાજી, બાય બાય.